ગુડ મોર્નિંગ આજે શનિવાર. કયો વાર? શનિવાર એટલે આનંદ આનંદદાયી શનિવાર. હે ને? તો આજે આપણે એમાં એક પ્રવૃત્તિ કરવાની છે નવી. કઈ? અત્યારે અત્યારે શું પડે છે? વરસાદ. પડે છે એટલે પાણી જાય છે ને? હા, તો પછી એ પાણીમાં આપણે આપણી હોળી તરતા મૂકીએ. એટલે પહેલા આપણે હોળી બનાવીએ, બરાબર? હવે આ ચોરસ કાગળ કર્યું છે ને? બધા પાસે ચોરસ કાગળ છે? હા, તો આ કાગળને આપણે હું કહું એ પ્રમાણે વાળવાનું છે એટલે આપણી હોળી બની જશે, બરાબર? ચલો પહેલા આવી રીતે વાળો. આવું વાળો, બધા સરખું આવી રીતે વાળો. વાળ્યું? સરસ, ધીરે ધીરે વાળો. પછી પછી એને ચોરસ કરીને આમ પાછું આમ વાળો. આવું ચોરસ બનાવી દો. ચલો વાળીને બધાય બનાવો. બતાવો મને, આવું વાળેલું બતાવો. હા, વાળ્યું. હવે એને આમ રાખો અને એક ભાગ તો આમ વાળો. એક ભાગ આવી રીતે વાળો. એક બાજુનો ભાગ વાળો, બરાબર વાળો આવી રીતે. જો એક બાજુ ત્રણ ભાગ ને એક ભાગ વાળી દેવાનો. વાળી દીધો. હવે હવે એ વાળ્યો ને એ ભાગ ઉપર રવા દો, આમ ઉપર. અને એની પાછળ બીજો એક ભાગ છે એ વાળો. એની પાછળ એક ભાગ લો. એની પાછળથી એ આવી રીતે એક ભાગ લઈને આમ વાળો. એક ભાગ, હા, એક ભાગ લઈને વાળો. એટલે આગળ પાછળના બે ભાગ વાળેલા અને વચ્ચે બે ભાગ ઊભા છે.
એ લાઈટ આવી ગઈ.
જો આગળ પાછળ વાળવાનું છે.
ચાલ આવજો.
વાળ્યો છે આગળ પાછળ? વાળ્યો? વાળ્યો ને બધા? હા, સરસ. હવે એને એ બે ભાગ વાળ્યા ને એ બે ભાગમાં બે અંગૂઠા નાખો. આમ બે અંગૂઠા નાખો. બે અંગૂઠા નાખી દો.
પેપર લખાઈ ગયું?
બે અંગૂઠા નાખો પાછળના બે ભાગમાં. પેલા બે ઊંચા જ રહેવા દો. આ રીતે બે અંગૂઠા નાખી દો એ ભાગમાં. જો, હા, બસ.
ના યાર.
હવે આવી રીતે એને આમ વાળી દો.
વૈષ્ણવીન બોલાય. નોટ લઈને આવી.
બરાબર, બરાબર.
ચલો તમે બધા બેસો. ચલો તું નોટ લઈને આવી જાય. તમે બધા વાંચો લેખન નોટ લઈને.
હા, બે મિનિટ. એક જ ભાગ વાળો, એક એક વાળવાનો છે.
હમણાં આવી. હમણાં આવી. હા, અચાનક આવી. હમણાં કેવું હતું કે ત્રણેય ક્લાસમાં નતું અને આવી તો હમણાં આવી.
પછી બીજો વાળો, બરાબર.
હવે તમે આયા ને આવી.
વાળ્યો?
ખુલી જાય.
ના ખુલી જાય,
મેડમ મેડમ
આમ થાય. હા, જો બની ગઈ. જો, હા,
મેડમ મારી જો.
જો આની બની ગઈ. સરસ, ધ્યાન બનાવી. જો આની બનાવી દીધી.
આ તો આવે ટપાલીને તો આવે.
એ આ વાળવાનું છે એટલે આમ, એટલે નહીં બનતી આમ.
મેં ચાલુ રાખ્યું એ.
આ મૂકી
એટલે નીચે પેલો કાગળ પતી ગયું.
ના, ચાલુ જ છે.
નહીં કશું કરતા યાર.
બસ, જો નીચે આ સઢવાળી બની.
ઓ વૈષ્ણવી, નોટ લઈને આય. એ ચોપડી લઈને આય.
આ સઢ કહેવાય, સઢ.
લા ઓય, પેલા હટે ઓય.
અને આ રીતે
હમણાં લઈને આવી Madhuben.
હટે.
સઢવાળી હોડી બની જાય, બરાબર. ચોરસ કાગળ હોય ને.
મેડમ મને નહીં આવડતું.
હા હા જો. જોઈ હોળી?
મેડમ મારી મેડમ બંને ભાગ.
જો હે શર્ટ આ નીચે શર્ટ છે, નીચે શર્ટ વાળી બંને. હા, બંને ભાગ વાળવાના બેટા, હે ને?
બંને ભાગ.
બરાબર. પછી બે બાજુથી વાળવાનું અને પછી આમ કરવાની છે કુંડી. સરસ, જો આની વળી ગઈ મસ્ત.
મેડમ
લે બસ, બંધ કરી દે ને.
બંધ કર.